હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? બાળક તેના પપ્પા પાસેથી 5 વસ્તુ એક્સપેક્ટ કરે છે. પહેલું છે, મમ્મી તો મને રોજ રોજ સ્કૂલની વાત પૂછે છે, તો તમે પણ મને ક્યારેક ક્યારેક પૂછો. બીજું, મને તમારો ક્વોલિટી ટાઈમ જોઈએ, ભલે તમે 10 કે 15 મિનિટ આપો. ત્રીજું, મને મારા પર ચિલ્લાવો કે ખીજાવો નહીં, જેનાથી હું આપણા ઘરે ડરીને ને જો મારાથી કોઈ ભૂલ થઈ જાય તો મને સમજાવશો, ભૂલ કરવાથી જ હું શીખીશ ને પપ્પા. ચોથું, જ્યારે હું આખા દિવસની વાતો તમારી જોડે શેર કરું ત્યારે તમારો ફોન સાઈડમાં મૂકી દેજો. અને પાંચમું, મમ્મીને પ્રેમ કરો અને તેની કેર કરો, જેથી હું ઘરમાં સેફ અને સિક્યોર ફીલ કરી શકું. વિડીયોને લાઈક, શેર અને ફોલો જરૂરથી. બાય બાય.